કાંકરેજના નાના જામપુરની સીમમાં બનાસ નદીમાંથી એક હિટાચી મશીન અને 7 ડમ્પર ઝડપાયા. કાંકરેજ તાલુકાની નાના જામપુર વિસ્તારની સીમમાં બનાસ નદીમાં પાલનપુર એસઓજી પીએસઆઈ નિર્મળસિંહ રેવડ તેમની ટીમ સાથે આકસ્મિક રેડ કરવામાં આવી હતી. તેમાં એક હિટાચી મશીન અને 7 ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે બનાસ નદીના પટ્ટમાંથી રાત્રે 10 વાગ્યા આજુબાજુ ફરલો સ્ક્વોડ પાલનપુરની ટીમ બનાસ નદીના પટ્ટમાં આકસ્મિક રેડ કરી હતી. ત્યારે રાત્રે નદી રેતી ભરેલ અને ખાલી ડમ્પરો મળી આવ્યા હતા. તેમાં તપાસ કરતા સાદી રેતી ભરેલું એક અને 6 ડમ્પર ખાલી મળી આવ્યા હતા. ત્યારે પાલનપુરના ભૂસ્તર વિભાગ ટીમને જાણ કરતા ભૂસ્તર વિભાગની ટીમ આવી પહોંચી હતી અને ડમ્પરોને તપાસ કરતા એક ડમ્પર રેતી ભરેલું હતું અને 6 ડમ્પર ખાલી હતા. ત્યારે ટીમ દ્વારા તમામ ડમ્પર સીઝ કરવામાં આવ્યા હતા અને રેતી ભરેલ ડમ્પરના ડ્રાઈવર પાસે પરમિટ માંગતા રોયલ્ટી ચોરી કરી જતો હોવાનું માલુમ પડેલ, તેની પાસે રોયલ્ટી પાસ મળેલ ન હતો, જેથી પાસ પરમિટ વગર બિનઅધિકૃત રીતે રેતી ખનન બાબતે 7 ડમ્પરો સીઝ કરીને શિહોરી પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા હતા. જેમાં પકડાયેલા ડમ્પરોના નંબર આ મુજબ છે: GJ 02 AT 6528, RJ 09 GE 1569, GJ 02 AT 8350, AS 02 DC 6523, GJ 08 AU 4321, DD 02 G 9635, GJ 38 T 5521. આ તમામ મુદ્દામાલની અંદાજિત કિંમત 2 કરોડ જેટલો મુદ્દામાલ શિહોરી પોલીસ મથકે મૂકેલ છે અને આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ પાલનપુર દ્વારા કરવામાં આવશે.